આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ એવા પ્રવીણ તોગડિયાએ આજે સુરતમાં અલગ અલગ સમાજના અગ્રણીઓ સાથે મુલાકાત કરી હતી. આવનાર મહાકુંભમાં લાખો લોકો એકત્રિત થનારા છે, ત્યારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે ત્યાં અંગે મીડિયાને માહિતગાર કર્યા હતા અને સાથે જ તેમણે જણાવ્યું હતું કે હિન્દુઓની બહુમતી માટે જરૂર પડીએ કાયદો અને દંડા બંનેની મદદ લઈશું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર મામલે કહ્યું હતું કે એક વાર લાલ આંખ કરી હતી તો પાકિસ્તાનના બે ટુકડા થઈ ગયા હતા. જો હવે આમ આમ લાલ આંખ કરીશું તો બાંગ્લાદેશના ચાર ટુકડા થશે. વધુમાં પ્રવીણ તોગડિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે પ્રયાગરાજમાં યોજાનાર મહાકુંભમાં કરોડો લોકો હાજરી આપનારા છે અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના દ્વારા 1 લાખ લોકોને રોજ ચા નાસ્તો આપવામાં આવશે, પીવા માટે ગરમ પાણી આપવામાં આવશે અને 1 લાખ ધાબળાનું વિતરણ કરવામાં આવશે, તેમજ 8,000 લોકો રોકાણ કરી શકે તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. વધુમાં ઉમેર્યું હતું કે હિન્દુઓની રક્ષા માટે આગામી દિવસમાં કામ કરવામાં આવશે અને ગામડે ગામડે હનુમાન ચાલીસાનું પઠન થાય અને હિન્દુઓની સુરક્ષા ગોઠવાય તે પ્રકારે લોકોને વધુ જાગૃત કરીશું. બાંગ્લાદેશમાં હાલ જે પ્રકારની સ્થિતિ છે તે જોતા જે રીતે મારી લાલ આંખ થઈ છે તેને લઈને તેવી જ રીતે સરકારની પણ લાલ આંખ થવી જોઈએ. મને આશા છે કે નરેન્દ્રભાઈ, અમિતભાઈ અને રાજનાથસિંહ ચોક્કસ બાંગ્લાદેશ સામે લાલ આંખ કરશે.
રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીએ મળીને આ ઉત્તરાયણથી શરૂ થનારા તીર્થરાજ પ્રયાગના 12 વર્ષના મહાકુંભમાં મોટા પ્રમાણે સેવાની વ્યવસ્થા કરી છે. અમે 15 જગ્યાએ દરરોજ 1.5 મહિના સુધી રસોડા ચલાવી એકાદા કરોડ તીર્થયાત્રીઓને જમાડવાનું કામ કરવાના છીએ. અમારા દ્વારા દરરોજ 1થી 1.5 લાખ લોકોને ચા, અમે 1 લાખ ધાબળા ખરીદ્યા છે. અમારા દ્વારા કંબલ બેંક, એમાં લોકોને ઠંડી માટે ધાબળા આપીશું. 500 જગ્યાએ મોબાઈલ ચાર્જિંગના પોઈન્ટ આપ્યા છે. 100 જગ્યાએ પીવા માટેનું ગરમ પાણી અમે તીર્થયાત્રીઓને આપીએ છીએ અને અમારે ત્યાં લગભગ 8,000 લોકોની રહેવાની વ્યવસ્થા, એવી વ્યાપક વ્યવસ્થા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળે કરી છે. આપણા ઓળખીતા કે તમે આવતા હો તો એનો લાભ લો. અબ તો હિન્દુ હી આગે સૂત્ર આ પ્રયાગના કુંભમાં લોકોને આપી અને ગામડે ગામડે હનુમાન ચાલીસા ચાલે એવું અભિયાન અમે કુંભમાં આગળ લઈ જવાના છીએ.